રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મહેસાણા શહેર દ્વારા સંઘ સ્થાપનાના શતાબ્દી વર્ષ નિમિત્તે પરંપરાગત વિજયાદશમી ઉત્સવનું આયોજન તારીખ 4/10/2025 શનિવારના રોજ રાત્રે 9 કલાકે સરદાર પટેલ સ્ટેડિયમ, મહેસાણા ખાતે કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત શસ્ત્ર પૂજન અને પરમ પવિત્ર ભગવા ધ્વજના ધ્વજારોહણ અને ધ્વજ પ્રણામ સાથે કરવામાં આવી, જે પછી સંઘ પ્રાર્થના નમસ્તે સદા વત્સલે માતૃભૂમિના ગુંજતા માહોલ કાર્યક્રમને અનોખી ભવ્યતા આપી. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મહેસાણા શહેરમાંથી કુલ 1052 સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં હાજર રહ્યા અને શહેરના વિવિધ વિસ્તારોમાંથી વિવિધ સામાજિક શ્રેષ્ઠીઓ, વિવિધ સંસ્થાના ટ્રસ્ટીઓ, ડોક્ટર્સ, એડવોકેટ, વેપારી અગ્રણીઓ વગેરે પ્રકારે કુલ 3700થી વધુ પ્રબુદ્ધજનો તેમજ માતૃશક્તિ આ કાર્યક્રમ નિહાળ્યો હતો.
આજે મહેસાણા શહેર વિસ્તારનો વિજયાદશમી ઉત્સવ, જે પ્રતિવર્ષ આમ તો વિજયાદશમી ઉત્સવ સંઘ દ્વારા ઉજવવામાં આવતો હોય છે, પરંતુ સંઘનું શતાબ્દી વર્ષ હોવાથી આજે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે એ પહેલાં તો સૌપ્રથમ નગરની ટીમ બેસી હતી, એને કાર્યક્રમનું સ્વરૂપ નક્કી કર્યું અને સ્વરૂપ નક્કી કર્યા ત્યારબાદ સોશિયલ મીડિયા દ્વારા સમાજની અંદર આ સંદેશ પહોંચાડવામાં આવ્યો. ત્યારબાદ મહેસાણા શહેરની 32 વસ્તીમાંથી 65 જેટલી સોસાયટીની અંદર પ્રત્યક્ષ સ્વયંસેવકો ગયા અને ત્યાં સંઘ પરિચય વર્ગનું આયોજન થયું. પરિવારના ભાઈઓ, ભગીની બહેનો સાથે ચર્ચા વિચારણા થઈ, વાર્તાલાપ થયો અને ત્યાં એમને પ્રાથમિક સંઘની પ્રાથમિક માહિતી આપવામાં આવી. ત્યારબાદ એ જ સમય દરમિયાન શાખાઓની અંદર સ્વયંસેવકો દ્વારા વિવિધ અભ્યાસક્રમો, વિવિધ વર્ગો અને વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું અને એ સાથે સાથે સંઘના સ્વયંસેવકોનું પંજીકરણ કરવા માટે એક ઓનલાઈન લિંક બનાવવામાં આવી અને એ લિંક દ્વારા બધા સ્વયંસેવકોનું પંજીકરણ કરવામાં આવ્યું. પંજીકૃત થયેલા સ્વયંસેવકોમાં જે સ્વયંસેવકોનો ગણવેશ નહોતો એમને ગણવેશની પૂર્તતા કરવામાં આવી અને એ સાથે સાથે બીજા ઘણા અનેક નવા સ્વયંસેવકોએ પણ નવા ગણવેશો બનાવ્યા. આ મહેસાણા આ વિજયાદશમી ઉત્સવની અંદર મહેસાણા શહેરની 32 વસ્તીમાંથી લગભગ બધી જ વસ્તીમાંથી પ્રાથમિક વિદ્યાર્થીથી માંડીને કોલેજિયન યુવાનો, શ્રમિકો, નોકરી કરતા વર્ગો, વેપારી વર્ગો અને સાથે સાથે શિક્ષકો, અધ્યાપકો, અધિવક્તા, ડૉક્ટરો, બધી અલગ અલગ શ્રેણીમાંથી અંદાજે 760 જેટલા સ્વયંસેવકો પૂર્ણ ગણવેશની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને બધાની સામૂહિક સફળતાથી, સામૂહિક મહેનતથી, સામૂહિક પ્રવાસ કર્યા બધા અલગ અલગ દરેક વસ્તીની અંદર અને આ કાર્યક્રમને સફળ બનાવવા બધા સ્વયંસેવકોએ સહયોગ આપ્યો.
કેટલા વિસ્તારમાંથી લોકો આવેલા હતા? કયા કયા વિસ્તારમાંથી આવેલા હતા?
શહેરની બધી જ વસ્તીમાંથી સ્વયંસેવકો ઉપસ્થિત હતા.
અંદાજે સંખ્યા કેટલી હશે?
760 સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત છે બધા અને બધા જ વર્ગોમાંથી, બધા જ આયામોમાંથી સ્વયંસેવકો હાજર હતા.
એટલે દરેક કોમમાંથી.
Anupsinh Chavda, Divyang News, Mehsana.